રાજપીપળાના પર્યાવરણ પ્રેમી યુવાન નીરજ પટેલે મારું ગામ રાજપીપળા સ્વચ્છ રાજપીપળા, પ્લાસ્ટિક મુક્ત રાજપીપળા બનાવવાની નેમ લીધી હતી. આ અંતર્ગત એક વર્ષમાં રાજપીપળાના યુવાને 45 દિવસમાં 4000 કિલોથી પણ વધુ પ્લાસ્ટિક એકત્રિત કરી પ્લાસ્ટિકના 20 ચક્રમાંથી રાજપીપળાને બહાર લાવવાના સત્યને લોકોએ આવકાર્યું છે. સ્વચ્છ ભારત મિશન હેઠળ દેશ અને જિલ્લાઓમાં અનેક અભિયાન ચાલી રહ્યા છે. પ્રધાનમંત્રી માટેના ડ્રીમ પ્રોજેક્ટને એક ઝુંબેશ સાથે રાજપીપળાના એક જાગૃત નાગરિક, સામાજિક કાર્યકર એવા નીરજ પટેલે ઉપાડ્યો છે, જેણે મારું રાજપીપળા સ્વચ્છ રાજપીપળા, પ્લાસ્ટિક મુક્ત રાજપીપળા બનાવવાની એક નેમ લીધી હતી. 16 નવેમ્બર 2024ના રોજ પ્લાસ્ટિક એકત્રિત કરવાની શરૂઆત કરી 31 ઓક્ટોબર 2024 સુધી કરવાની હતી. રાજપીપળા શહેર સહિત આજુબાજુના ગામોને પણ સાથે લઈ 45 દિવસના ટૂંકા ગાળામાં યુવાને અશક્ય કામ કરી બતાવ્યું. 45 દિવસોમાં 3000 કિલોથી પણ વધુ પ્લાસ્ટિક એકત્રિત કરી દીધું છે. પ્લાસ્ટિક મુક્ત રાજપીપળાની શરૂઆત કરનાર નીરજ પટેલ સાથે શહેરીજનો પણ જોડાયા. પ્લાસ્ટિકના વધતા ઉપયોગ અને એનાથી થતા નુકસાનને લઈ સ્વચ્છ ભારત મિશન અંતર્ગત મારે એક જાગૃત નાગરિક તરીકે રાજપીપળા પ્લાસ્ટિક ફ્રી બનાવવું છે એવા વિચાર આ યુવાનની હિંમત જોઈ તંત્ર અને અન્ય લોકોનો સહકાર મળતો રહ્યો. 3000 કિલોથી વધુ પ્લાસ્ટિક ભેગું થયું, જેને તબક્કાવાર પ્લાસ્ટિક ફેક્ટરીમાં આપી બેન્ચીસ, ખુરશી, બાકડા સહિતની વસ્તુઓ બનાવવામાં આવશે. જો કે આ પ્લાસ્ટિક એટલું ભેગું કર્યું કે જેને ટ્રકમાં ભરવા માટે ક્રેન મંગાવવી પડે, એટલે આજે આ પ્લાસ્ટિક મુક્ત રાજપીપળા બન્યો છે. પ્લાસ્ટિકનો નાશ થતો નથી ત્યારે પ્લાસ્ટિકના વિષય ચક્રમાંથી રાજપીપળાને બહાર લાવવાના લોકોએ આવકાર્યું હતું. આ માટે જિલ્લા વહીવટીતંત્ર, નગરપાલિકાએ પણ આ સ્વચ્છતા અભિયાનમાં સહકાર આપવાની ખાતરી આપી હતી.
16 નવેમ્બરથી લઈને 31 ડિસેમ્બર સુધી અમે અને અમારી ઇન્સ્ટાગ્રામની ટીમે એક મુહિમ ચલાવેલી હતી, પ્લાસ્ટિક ફ્રી નર્મદા, જે અંતર્ગત અમે 4 ટન જેટલું પ્લાસ્ટિક એકત્ર કરેલું છે. રાજપીપળાની અલગ અલગ જે પબ્લિક પ્લેસીસ છે ત્યાં આગળથી અમે આ પ્લાસ્ટિક એકત્ર કરેલું હતું અને નગરપાલિકાના સહયોગથી નગરપાલિકામાં ઘણો અમને સપોર્ટ કરેલો છે અને સાથે જે પણ અધિકારીઓ છે એ પણ સારા એવા જોડાયેલા હતા અમારી આ મુહિમમાં અને નેતાઓ પણ જોડાયેલા હતા. સાથે શાળાઓ અને ધાર્મિક સંસ્થાઓ પણ અમારી સાથે જોડાઈ હતી આ કાર્યમાં. અમારા નગરપાલિકા દ્વારા અમને એક સુપરવાઇઝર અને જે પણ નગરપાલિકાની ગાડીઓ હતી કે કર્મચારીઓ હતા એમને પ્રોવાઈડ કરવામાં આવતી હતી અમારી ટીમને અને એમના સહકારથી અમે આજે લગભગ 4 ટન જેટલું પ્લાસ્ટિક એકત્ર કરેલું છે. અમે પ્રવાસન સ્થળ લેહ લડાખ છે ત્યાં ગયેલા હતા, ત્યારે એકવાર અમારાથી ભૂલમાંથી એક બોટલ પ્લાસ્ટિકની ફેંકાઈ હતી, ત્યારે એક ત્યાંના જ એક લોકલે બોટલ લઈને અમને ગાડી પાછળ આવેલા હતા. એ લોકોને કીધું કે અહીંયા પ્લાસ્ટિક ફેંકવું નહીં. એ અમારા માટે ખરેખર પ્રેરણાદાયી હતું. નીરજ પટેલ.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.